મમ્મી, આ લંગુ બેન ને કયો ને નકરા રો રો કરે છે. હું એને ક્યારની સાની રાખ ક્યારના સાની રાખું છું. મેં સાના રહી જાવ, સાના રહી જાવ, પણ સાના જ નથી રહેતા. મારે શું કરું મમ્મી? હમણાં તમે ઘરે આટો મારવા ગયા તા ને તોય તે નકરા રો રો કરે છે. ડોક્ટરે એમ કીધું નોર્મલ ડિલિવરી નહીં થાય, સીઝર કરવું પડશે. નકરા રો રો જ કરે છે. શું કરવું કયો ને, સાના રહી જાય.
ગોગડી, હું એને ક્યારની કહું છું કે લંગુ સાની રહી જા ને બટા, સાની રહી જા ને, પણ નથી રહેતી. લંગુ સાની રહી જા ને, એમાં શું રોવાનું? એમ આખા મલકને સીઝર આવે છે ને ક્યાં તારે એકને નોખી નવાઈનું આવે છે કે તો.
ગોગડી ભાભી, હું બે દી પીરાણી તોય મારે નોર્મલ ડિલિવરી નહોતી ને હવે સીઝર કરશે એટલે મને બળતરા નકરી થાય છે. બધા એમ કે સીઝરમાં પાછું આપણું શરીર એ બગડી જાય એટલે ઉપાધિ થાય છે મને. કાંઈ નો એમાં શરીર બગડી જાય, એ વાતું છે બધી, જાડા થઈ જાય ને આમ થઈ જાય ને તેમ થઈ જાય. કાંઈ એવું ન થાય. નોર્મલ ડિલિવરી હોય તોય ઘણી બાયુને શરીર બગડી જાય. શરીરને રોવાનું હોય કે અત્યારે તમારા બાળકનું વિચારવાનું હોય? અત્યારે તમારે હમણાં બાટલો સડી જાય એટલે તરત સીઝર કરવાનું છે. ડોક્ટરે એમ કીધું ખાંડના સીઝર કરવાનું છે. હવે હું સા રોવો છો, સાના રહી જાવ ને. લંગુબેન, તમારા ઘરવાળાને આપણે ફોન તો કર્યો હતો કે તમને મજા નથી, દવાખાને આવ્યા છે એવી, તો ઈ કેમ આવ્યા નહીં? તમે એને કઈ વાતચીત કરી હતી કે નહીં? તમે હોય ને એટલે ઈ હોય ને તમારી હારે તો તમને છે ને એટલું બધું દુઃખ ન થાય. તો તમે એને ફોન કરીને અહીંયા બોલાવી તો લ્યો દવાખાને, કેમ ઈ આવ્યા નહીં હજી? મને તો ઈ જ થાય. એને મને એમ છે કે તમારી કઈ પડી જ નથી લાગતી આ બાળકની, તમારી કઈ હાવ આમ હોય. ઠીક હવે, બાપ રે ભગવાન. એવું નથી ગોગડી ભાભી, એમાં એનો વાંક નથી. એને છે ને એ ઓલા પણ ગોવા ગયા તા, એને કામ હતું ને તે વિદેશમાં, તો ત્યાંથી આવે એટલે બિચારાને વાર તો લાગે ને, એટલે ઈ નથી આવ્યા. હમણાં આવશે બિચારા, એની એટલી ઉતાવળ છે અહીંયા આવવાની, પણ ઈ હવે હારો હાર ગોવા ગયા તો પછી શું કરવું કયો તમે? એમ નહીં, પણ તમારા વરને ખબર ન પડે અત્યારે ગોવા હું એને બાપે અહીંયા નાખીએ છે? અત્યારે તમારે અહીંયા તમારે એની તમારે એની કેટલી જરૂર છે, એટલી ભૂતને ખબર ન પડે કે આપણે હવે આપણી બાયડી પાસે રેવી કે એને મજા નથી, નાનું થયું, તાત્કાલિક હવે ગોવાથી પોગે તો વાર લાગે. પણ ગોવાથી ગમે ત્યાં હોય, ફ્લાઇટમાં માણસ ગમે એમ પોગી જાય આવવું હોય તો. ઠીક હવે તમારો ઘરવાળો લંગુબેન.
હાચી વાત છે હો લંગુ ગોગડીની, હાવ આમ ન હોય. હમણાં અહીંયા આવે ને એટલે એને ઉલાળો જો તો એનો વારો પાડ દઉં, કાંઈ આવું હોય.
મમ્મી, આપણે લંગુબેનને થોડું ઘણું કઈ ખવડાવી દઈ, પછી હાનનું એને હમણાં સીઝર કરવાના છે તો કઈ ખવડાવી દેવી. હું ઝીણકીને ફોન કરું. મમ્મી, શું ખાવું લંગુબેન, તમારે શું ખાવું છે કયો તો લ્યો તો હું એને ફોન કરું.
ગોગડી, એનું સીઝર કરવાનું છે ને તો ખાલી પેટે કરવાનું કીધું ડોક્ટર, એને કાંઈ નહીં ખાવાનું, કાંઈ એટલે કાંઈ પેટમાં કાંઈ નાખવાનું જ નહીં. અને પછી એને બાટલાને એવું સડશે અને પછી બે ત્રણ દી પછી એને બધું ખવડાવવાનું. તો ઘી ને એવું જ કાંઈ ખાવાની ના જ પાડશે સીઝરમાં. પછી એને દોઢ મહિનો થઈ જાય એવું થઈ જાય ને પછી એને ઘી ને એવું ખવડાવશે. હમણાં ચાર પાંચ મહિના લંગુન જવા જ નથી દેવી, આઈને નથી રોકવી છે છોડીને. હાહરે વાળા એવા છે ને બધા એના. ઠીક હવે.
ગોગડી, લંગુને તો કાંઈ ખાવાનું નથી, પણ તું ઝીણકીને ફોન કરી દે ને શીબરીને બેન ફોન કરી દે, ટિફિન આપણું બનાવી રાખે અને ગોગડો લઈ આવશે હમણાં ટિફિન. એમ કે અમારું ટિફિન બનાવી નાખો અને સાદું શાક રોટલી જ બનાવે, બીજું કાંઈ ન બનાવે. આપણે બીજું કાંઈ ખાવું કારવું નથી હો. ગોગડી, ફોન કરી દે ઝીણકીને.
હા મમ્મી, હાલો હું ઝીણકીને ફોન કરી દઉં, એ આપણું ટિફિન બનાવી રાખે ને સીઝર આવવાનું છે ને હું થયું ને હું નહીં, એ ઝીણકીને બિચારીને કાંઈ ખબર નહીં. મમ્મી એને ખબર એ દઈ દઉં, લ્યો ફોન કરું. ઉપાડે તો સારું, પાછી એનો ફોન ઈ ક્યાંય પડ્યો હોય ને ઈ ક્યાંય રખડતી હશે સોડેલ. હાલો, હા ઝીણકી, મારી વાત તું સાંભળ. અમે જો બધા દવાખાને જ સેવી તો તને ખબર જ છે. અને લંગુ બેન ને નોર્મલ ડિલિવરી ન થઈ અને ડોક્ટરે એમ કીધું સીઝર કરવું પડશે, ઈ કે નોર્મલ ડિલિવરી નહીં થાય તો હાલના સીઝર કરવાનું છે. હા, ના ના, એના બાળકને ને એને કાંઈ વાંધો નથી, લંગુ બેનની સારું જ છે, પણ એને લંગુ બેનને કાંઈ ખાવાનું નથી, ડોક્ટરે ના પાડી છે. અને મારી હાટું, મમ્મી હાટું ને મારા ગોગડા હાટું ટિફિન બનાવીને રાખજે. ગોગડો હમણાં મારો ગોગડો લઈ જશે ટિફિન. અને મમ્મી એમ કીધું છે સાદું બનાવજે. હા, અને મમ્મીને એસિડિટી જેવું થોડુંક થઈ ગયું છે ને તો મોળું બનાવજે, બહુ તીખું ન બનાવતી શાક હો. હા, અને છાશ મોકલજે હારી ટાઢી, નકરી ગરમી થાય છે, નકરો તડકા કેવા પડે, એટલે થોડીક છાશ વધારે મોકલજે, મારે છાશ પીવી છે હો. હા હા, થોડુંક આથનું ને એવું બધું ટિફિન ભરીને મોકલજે ને તાર જે મોકલવું એ મોકલજે. હા તે વાંધો નહીં. હા, વહેલું મોકલી દેજે સાત વાગ્યામાં, બહુ મોડું ન કરતી. હા, પછી મોડું થાય ને પછી ભૂખ મરી જાય, દવાખાને ખાવું નહીં તાર ડોહું ભાવતું ગાંડી. હા તે વાંધો નહીં, હાલ મૂકું. હા, પછી હું તને ફોન કરી હો. એ હા.
ગોગડી, હમણાં શીબરીનો મારા ફોન આવ્યો હતો ને શીબરી બિચારી બહુ બળતરા કરતી હતી લંગુની. અને શીબરી કે મેં તો માનતા કરી છે લંગુને, એમ કેમ છૂટી થઈ જાય ને બધું હરખું થઈ જાય ને તો એને માતાજીને માનતા કરી બિચારીએ. એટલી બધી ઉપાધિ કરે છે મારી બેન શીબરી.
મમ્મી, શીબરી માસી નહીં પણ બધા એટલી બળતરા કરે. હમણાં મારે નકરા ફોન જ ચાલુ છે મમ્મી, મારા ફોનમાં ચાર્જિંગ ખોતન ખૂટી ગયું. આપણા ડોશીમાં નથી ગઢા હાહુ, એનોય ફોન આવ્યો તો પછી જનાવરું પૂછતું તું લંગુ લંગુ માસી નાનું નાનું બાવલું આવ્યું. ભૂતડીનો ફોન આવી ગયો, કેટલી ભૂતડી બળતરા કરે. ભૂતડી કે લંગુ નાનું થઈ જાય એટલે તરત હું દવાખાને આવીશ. સુડેલ હોતન બળતરા કરતી હતી. મમ્મી, મને નકરી ઉપાધિ થાય છે, સીઝરમાં મન કાંઈ થાહે નહીં ને, મને બહુ બીક લાગે મમ્મી.
અરે મારી દીકરી લંગુ, તું એટલી બધી બટા બળતરા કરમાં મારા બાપ અડધી થાશ, તું કાંઈ નો થાય.
કાંઈ એમાં ન થાય. કાં ગોગડી? ગોગડીને પૂછ લે.
હા લંગુબેન, તમે અમથી અમથી બળતરા કરો. અત્યારે તો અત્યારે આ સમયમાં છે ને ઝાઝે ભાગે આખા મલકને સીઝર જ આવે છે, તો ઈ સીઝર હારું ડિલિવરી કરતા, એમાં તમને કાંઈ નહીં થાય. ઉપાધિ કરો માં, તમને ખબર નહીં પડે કે તમારું બાવલું ક્યારે આવી જશે. કાંઈ ઉપાધિ એટલી બધી ન કરાય, કાંઈ ન થાય એમાં. મારા ફોનમાં પાછો મીતુડીનો ફોન આવે છે. હા મીતુડી, બોલ. કાંઈ નહીં, જોને બેઠા છે. લંગુબેન ને નોર્મલ ડિલિવરી નો થાય, ડોક્ટરે એમ કીધું નોર્મલ ડિલિવરી નહીં થાય કે સીઝર કરવું પડશે. હા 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 ખાનનું સીઝર કરવાનું છે એમ કે છે ડોક્ટર. અમે અહીંયા દવાખાને જ સીવી. હા, ના ના, તું તાર કાંઈ કામકાજ નથી ને કામકાજ હશે ને તો હું તને ફોન કરી હો મીતુડી. હા, બધાયના હવારના નકરા ફોન જ આવ્યા કરે છે કે લંગુન ક્યારે બાવલું નાનું થઈ ગયું, હું થયું ને હું નહીં, સુડેલનો ને બધાયના ફોન આવે છે પૂતળીના, તારોય આવી ગયો. ના ના, તું તાર કામકાજ હશે ને તો ફોન કરી એમ. અમે ત્રણ સેવી દવાખાને વારા ફરતી વારા ફરતી આવે છે બધા. મારા હાહરા હમણાં આવ્યા હતા અને ઝીણકી ને ઝીણીઓ આવ્યા હતા કાલ સાંજે. હા, પણ ઘરે રહેવું પડે ને, મારે ના છોકરો નાનો ગોગડીયો મારો એકલો રે નો રે એટલે. બિચારી આપણી શેરીની બાઈઓ મમ્મી બળતરા કરી કે કાંઈ કામકાજ હોય તો કહેજો ને બધા વાટ જોવે છે લંગુબેનના બાવલાની. હમણાં ડોક્ટરે આવશે, હમણાં હું બહાર આટો મારવા ગઈ ને તો ડોક્ટર કે ઈ કે કે લંગુને કેમ છે? મેં તો એને સારું છે એમ કહેતા હતા મમ્મી. હા મમ્મી આવી ગયા જો લંગુબેનના હાહુ ને આપણે લંગાભાઈ. કેમ એટલા બધા મોડા આવ્યા? કાલના દાખલ કર્યા છે દવાખાને, ક્યાં હતા અત્યાર સુધી તમે બધા? એવું નહોતું ગોગડી ભાભી, હું ગોવા ગયો તો ને લંગુઈ તમને વાત તો કરી હશે ને મારે ત્યાંથી નીકળાય એમ જ નહોતું. મારો જીવ તો અહીંયા જ પોગી ગયો હતો. મેં કીધું હવે હું ક્યારે જઈશ, ભગવાનને પ્રાર્થના કરતો કે હવે મારે હટ જાવું જોશે જાવું જોશે, અને હું હટ જલ્દી તોય પોગી ગયો ટાણે. હું લંગુ સારું છે ને તને? એમ નહીં, પણ તમને ખબર પડે છે કે નહીં ખબર પડે? તમને એટલી ભાન પડે છે કે આપણા ઘરે દવાખાને આવે એવું, દવાખાનું આવે એવું છે ને આવું બધું છે, તો ગોવા હું હતા તમને ફરવા જવાની જરૂર છે? દારૂ બારૂ પીવાના રવાડે નથી ચડી ગયા ને? મારી નણંદની બિચારીની હાચી વાત છે. અત્યારે આને ગોવા જવાની હું જરૂર છે? નાનું જડબું છે ગોવા જેવું, નંગ જેવો, કામ ધંધીનો ને મલકના બૂસ મારવાના કરે છે અને ગોવા ન્યા ગુડાણો. આ બિચારી મારી નણંદ હાજી નથી નતા દવાખાને કાલની દાખલ કરી તો એને એન ધણીની જરૂર ન પડે તો આવા ભૂત જેવાને આવાને ભાન જ ન હોય, આવાને છે ને બાયડુની કદર જ ન હોય હાળાઓને, નંગ જેવાને. જોને જડબાળો આવીને બેહી ગયો ને ગોવા મીર્યો તો બોલો નંગના પેટનો. એક વાર સુડેલા એની હાહુ હમણાં કાંઈક ને કાંઈક ટમકા મૂક્યા વિનાની નહીં રે, મેણા માર્યા વિનાની એની હાહુ નહીં રે. આમ ન કર્યું તમે, આમ ન કર્યું, અહીં આવીને તો આમ થઈ ગઈ, તેમ થઈ ગઈ, ફલાણું થઈ ગયું, ઢીકણું થઈ ગયું. આ બધી બળતરા છે. આવી હાહુ ભટકાય તો આખી જિંદગી બગડે ને ઘરવાળો આવો નંગ જેવો. ઈ ભલે નથી કેતો પણ મને તો ખબર જ છે કે આ એક નંબરનો દારૂડિયો જ છે એમ.
મને ખબર પડી જ જાય. આ બિચારા ડોક્ટર સાહેબ આવી ગયા. ડોક્ટર સાહેબ, ક્યારે મારા નણંદનું સીઝર કરવાનું છે? મહેમાન હોતન આવી ગયા છે અમારા ઘરે, તો અમને એમ કે ઘરે જવાની ખબર પડે, મહેમાનને ચા પાણી પાવા, કંઈક એને ખવડાવવું પીવડાવવું, તો અમને કયો ને તો ખબર પડે.
હું એ જ તપાસ કરવા આવ્યો છું કે હવે છે ને લંગુબેનને હમણાં એક બાટલો ચડાવી દેવાનો છે. એ બાટલો ચડી જાય ને પછી એને ઓલું ઇન્જેક્શન દેવાનું છે અને પછી તરત સીઝર કરવાનું છે. કાંઈ વાર નહીં લાગે, અડધી કલાકમાં સીઝર થઈ જાય, પણ હાનનું કરવાનું છે. અને ભૂલે શું કે લંગુબેનને કોઈ વસ્તુ ન ખવડાવતા, એને કાંઈ ખાવા નથી દેવાનું અને સીઝર ભૂખા પેટે જ કરવાનું હોય, એટલે એટલું તમે ખાસ ધ્યાન રાખજો. અને લંગુબેનને બીજો તો કાંઈ વાંધો નથી ને?
ના ના ડોક્ટર સાહેબ, બીજો તો કાંઈ વાંધો નથી. ક્યારું ના અમારી હારે વાતોના ફડાકા કરે છે અને મેં કીધું એને, એ નકરી બળતરા કરે છે. ડોક્ટર સાહેબ, એને સમજાવો ને, નકરા રો રો કરે છે કે સીઝરમાં શું થાય ને આમ થાય ને કે મને બીક લાગે ને. અમે બધા સમજાવી, તમે કયો તો જરીક ડોક્ટર સાહેબ.
ના ના લંગુબેન, એમાં કાંઈ તમ તારે બીવાનું ન હોય, એમાં કાંઈ ન થાય તમને, કાંઈ એટલે કાંઈ ન થાય એમાં. તમને ખબર ન પડે હું સીઝર કર્યું ને હું નહીં, કાંઈ ન તમને થાય, કાંઈ બળતરા ન કરતા. અને હાનનું તમારું સીઝર કરવાનું છે છ થી સાતના ગાળામાં, બરોબર છે? હવે હું જાઉં છું, બાય બાય.
હા તો વાંધો નહીં, પણ ડોક્ટર સાહેબ મને ઉપાધિ નકરી થયા કરે, એટલે મારે પેલું વેલું છે ને એટલે બીક લાગે ડોક્ટર સાહેબ. પણ ડોક્ટર સાહેબ, મને થોડીક થોડીક ભૂખ લાગી છે, મારે કંઈક ખાવું છે, આઈસ્ક્રીમ ને એવું ખવાય?
પાણી પીવાનું મન થાય ને તો થોડુંક પાણી પી લો, ત્રોફાનું પાણી પીવો, બીજું કાંઈ ન પીતા. પછી સીઝર કરીને પછી તમારે બાટલા ચડાવવાના છે ને પછી તમારે એકાદ દી પછી તમારે જે ખાવું હોય ને ઈ ખાવાનું, પણ ઘી નહીં ખાવાનું. સારું હાલો, હવે હું જાઉં છું.